આજે દોસ્તો અમે વિસાવદરના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો કંઈ નજીકથી બતાવો આ બાપાની ઉંમર જોઈ લો વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદર માંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવવામાં આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસ એ પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે

આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં આ લોકોએ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ સોળ જૂન હા ચૂંટણી પેલા લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિના હા અને મામલતદાર માં જેવું જાણવા મળ્યું છે

આ વિસાવદર ની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસ ડીલરો સસ્તા અનાજની દુકાન ના ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાક ધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકાર માંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવા પાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે દસ કિલો અનાજ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ એ જાહેરમાં આવવાની ના પાડી ડરના માર્યા પણ બાકીના લોકોએ આ વાતને કબૂલી કે હા ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ડાક ધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાળીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં અત્યારે પાંચ વાગ્યા છે પાંચ વાગ્યા છે છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી મામલતદાર આંકડા આપવા તૈયાર નથી પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે જાનવર જેવા આપની માનસિકતા છે કેમકે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હક નું અનાજ ચોરાઈ જાય છે કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે તો એક એફઆઈઆર તો કરવી જોઈએ આમનામાં કોઈ શરમ નથી એકદમ બે શરમ બનીને બપોરના બાર વાગ્યાના જવાબ આપે છે ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે કરીએ પીઆઈ પૂછે છે સાહેબ ફરિયાદ લઉં ના લઉં કોનું નામ લખવું કોનું ના લખું આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે હમણાં પંદરમી ઓગસ્ટ આવશે સ્વતંત્રતા દિવસ પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશન ના ઝંડા લઈને સ્વતંત્રતા દિવસ ઉજવશે પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ કેમ કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાહ જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો કોઈની પાસે સમય નથી આમાં ક્યાં પંદરમી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો ગુંડાઓની ગુલામી અધિકારીઓની ગુલામી નેતાની ગુલામી તો સામાન્ય માણસ માટે આઝાદીનું મહત્વ જ ક્યાં છે ને આઝાદી આવી જ ક્યાં છે હજુ તો આઝાદી જ બાકી છે તો શેની પંદરમી ઓગસ્ટ એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા લડાઈમાં સપોર્ટ આપો અહીંયા વિસાવદરની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકો અને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદારને બચાવે મામલતદાર ગુંડાને બચાવે ગુંડાને પાછું નેતા બચાવે નેતાને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી અમને બાબા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હોય તો હું લખવાનું શું થયું જાઓ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા

ત્રણ મહિનાનું કઈને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નઈ હું અવાર નવાર રો એની પાસે પણ હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોય ના પછી માલવા એ આંક્યા મને કહી આ જીતુ ઠાકર છે ને જીતુ મહેતા છે ને એ માલ બધા એ ઉપાડી મને એમ કે બાપા માલ આવી ગયો તો

ત્રણસો બે એક વાર લાગેલી છે લગભગ ત્રણસો છોતેર એ છે એક વખત આત્મહત્યા કરવાની આ એક છોકરો આત્મહત્યા કરી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો મામલતદાર માં બે છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી હતું આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષ થી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાન કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું પછી લીધા કઈ નઈ બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ફોન કરો બધા પીઆઈ નહીં આવે ત્યાં સુધી નઈ લખાય